સુરતમાં નકલી પોલીસ બની જુગારધામ પર રેડ કરવાનો મામલો સામે આવી રહ્યો છે. જુગાર રમતા કેટલાક ઈસમોને પકડી તેમની પાસેથી પૈસા પડાવ્યાની ઘટના સામે આવી રહી છે. જુગારનો કેસ નહીં કરવા પેટે 1.73 લાખ રૂપિયા પડાવી લીધા છે. રૂપિયા પડાવી લીધા બાદ પાંચેય આરોપીઓ થયા ફરાર. જુગાર રમતા ઈસમોને શંકા જતા વરાછા પોલીસને સંપર્ક કર્યો હતો અને પોલીસે સીસીટીવી તપાસી નકલી પોલીસ સામે ગુનો નોંધ્યો છે. વરાછા પોલીસે અગાઉ 4 આરોપીઓની પણ ધરપકડ કરી હતી અને મુખ્ય આરોપી જીતેશ ઉર્ફે માધુરીની ધરપકડ કરી છે. વરાછા પોલીસે અગાઉ 4 આરોપીઓની પણ ધરપકડ કરી હતી અને મુખ્ય આરોપી જીતેશ ઉર્ફે માધુરીની ધરપકડ કરી છે. નકલી પોલીસ બની જુગારધામ પર રેડ કરવાનો મામલો સામે આવી રહ્યો છે. જુગાર રમતા કેટલાક ઇસમોને પકડી તેમની પાસેથી પૈસા પડાવ્યાની ઘટના સામે આવી છે. જુગારનો કેસ નહીં કરવા પેટે 1.73 લાખ રૂપિયા પડાવ્યા હતા અને રૂપિયા પડાવી લીધા બાદ પાંચેય આરોપીઓ થતા ફરાર અને જુગાર રમતા ઈસમોને શંકા જતા વરાછા પોલીસને સંપર્ક કર્યો હતો અને પોલીસે સીસીટીવી તપાસી નકલી પોલીસ સામે ગુનો નોંધ્યો છે. વરાછા પોલીસે અગાઉ 4 આરોપીની ધરપકડ કરી છે અને મુખ્ય આરોપી જીતેશ ઉર્ફે માધુરીની ધરપકડ કરવામાં આવી છે.